હાઈવે પર દિવસે ને દિવસે અકસ્માતના બનાવ વધી રહ્યા હોય તેવું જ કંઈક લાગી રહ્યું છે. શહેરના જાંબુઆ બ્રિજ પર તો અવારનવાર અકસ્માતની ઘટનાઓના સમાચાર પ્રાપ્ત થતા હોય છે. એક ખાનગી લક્ઝરી બસ સુરતથી મુસાફરો ભરીને ભાવનગર તરફ જઈ રહી હતી, ત્યારે જાંબુઆ બ્રિજ પાસે એક ઇકો કાર ચાલક તેને ઓવરટેક કરવા ગયો હતો, ત્યારે લક્ઝરી બસ ફૂટપાથ પર ચડીને પલટી ખાઈ ગઈ હતી, જેમાં 9થી વધારે ઈજાગ્રસ્ત થયા છે મુસાફરો. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે અને પોલીસ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Vadodara શહેર નજીક જાંબુઆ બ્રિજ પર ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. સુરતથી મુસાફરો ભરી ભાવનગર તરફ જઈ રહેલી લક્ઝરી બસ જાંબુઆ બ્રિજ ઉપરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન આશરે 9 વાગ્યાથી 9:30 કલાક વચ્ચે સાંઈ સીતારામ હોટલ પાસે એક ઇકો કારના ચાલકે ડમ્પરનો ઓવરટેક કરી લક્ઝરી બસની સામે નાખતા લક્ઝરી બસ ફૂટપાથ પર ચડી ગઈ હતી અને પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે અંદર બેઠેલા મુસાફરો પણ ફફડાટનો માહોલ જોવા મળ્યો હતો. મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. બનાવને પગલે ઘટના સ્થળે હાઈવે ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ આવી પહોંચી હતી અને ક્રેનની મદદ વડે બસને સીધી કરવાની સાથે આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે રસ્તો અને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું જણાવવા મળી રહ્યું છે. ડમ્પરનો ઓવરટેક કરી રહેલી ઇકો ગાડીના ચાલક સામે આવી જતા ખાનગી બસ પલટી ખાઈ ગઈ હતી અને જેના કારણે અનેક લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં 9 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે હાઈવે પોલીસ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.